જય ધન્વંતરી મિત્રો, હું પારંપરિક Vaidya Ramjubha Sarvaiya. આજે આપણે જેસરની અંદર અમારે ઘરે hair oil Ratnaprabha hair oil બની રહ્યું છે. લાઈવ ડેમો નિહાળો અને તેલના કેટલા કેટલા ફાયદા આના વિશે સ્વ અનુભવ કરો. તો મિત્રો, આ રત્નપ્રભા તેલની અંદર 6 થી 7 પ્રકારના અલગ અલગ તેલ અમે વાપરીએ છીએ. કાળા તલનું તેલ, પછી બદામનું તેલ, પછી કરંજનું તેલ, કલોંજીનું તેલ, આવા અમે 9 પ્રકારના તેલ અલગ અલગ વાપરીએ છીએ. અને ઔષધિની અંદર મિત્રો સુગંધીવાળો ઉશીર, આમળા, ભાંગરો અને બ્રાહ્મી, આ 10 ઔષધિનો કવાથ બનાવી અને આ બીજો 15 ઔષધિનો કવાથ થાય છે. બાકી સફેદ સરોઠી, સરોઠીના પાંદ અને કરંજના બિયા, આ સિવાયની ધતુરાના પાન, નીમ પાન, આ સિવાયની અનેક દિવ્ય ઔષધિઓ અમે લાવી અને ખૂબ ખતથી ખાતરીબંધ રત્નપ્રભા તેલ અમે બનાવી રહ્યા છીએ. અને આ તેલથી માથામાં ચકરડા પડતા હોય, ઉંદરી હોય, ટાલ હોય, વાળનો ગ્રોથ ન રહેતો હોય, વાળ ખરતા હોય, વાળનો વિકાસ, માથાના અનેક પ્રકારના ખોડો, પછી માથાની ગરમી, અનેક પ્રકારના ઔષધોઈ ગુણ આ તેલની અંદર છે અને બહુ સારું લોકોની માંગ છે. તેથી પહેલાં અમે 2000 બોટલ બનાવી હતી અને અત્યારે અમે 2000 બોટલ બીજી બનાવી રહ્યા છીએ. તો મિત્રો ખાસ.